જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અત્યારે જે અંજારની પાવન ધરા એવું આ સ્થળ અને આપણી જોડે બારોટજી બેઠા છે. કચ્છ કાઠિયાવાડમાં અનેક ઇતિહાસો ધરબાયેલા પડ્યા છે, ઘણાય લોકમુખે છે, ઘણાયને કદાચ અત્યારની પેઢીને ખબર નહીં હોય. તો ગોવર્ધનની તળેટીમાં આપણા બેઠા છીએ અને ઘણી બધી વાતો બારોટજી પાસેથી આપણે સાંભળીશું. એમાં અત્યારે એક બહુ પ્રચલિત આપણને જે વાત કહેશી, કદાચ શાયદ જીવનમાં ઉતાર્યા જેવી, અને એ બાપા કઈની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ?
મેપા મોભ વણાર.
હા, અને સાતસો આઠસો વર્ષ પૂર્વેનો ઇતિહાસ, અને એ તો તમારા જેવા વડીલના મુખે જ હોય, બીજાને તો શાયદ અત્યારે બહુ ઓછી ખબર હોય. એને જરાક તમે એ ઇતિહાસને પાયામાંથી જણાવો એટલે મજા આવે આપણા દર્શકોને. અને પેલું તમારું પરિચય આપી અને પછી આગળ વધીએ. હા
BIJALBHAI, મારું નામ ભીમજીભાઈ ભૂરાભાઈ બારોટ, આહિર સમાજના વૈવંચા બારોટ. બારોટોમાં અમારી અટક દેવાયતકા. અમે પ્રાવથર અને ચોરાડ અને વઢિયારના જાચક છીએ.
વાહ.
અને આના પછી અત્યારે જે આયરોએ આભને ટેકા દીધા એવો એક સુરવીરને દાતા રાયર, જેનું નામ મેપો મોભ વણાર, જે અમરેલીના ત્રાપજ ગામમાં બાજુમાં ગામ ઠડિયા, અહીંયા વસવાસ કરે.
વાહ હમ હમ વાહ, હમ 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 હમ
અને એ પ્રસંગનો મારે આજે તમારી પાસે રજૂઆત અને એને એ આજ મેપા મોભ વણારને આપણે બધા આજ યાદ કરવાના છે, એટલે મારે એના વિશે બે શબ્દો બોલવાના છે.
વાહ વાહ, વાહ વાહ.
એમાં દીતો દીધો મેપાએ દીકરો એની વાતું ન વિહરાય, હજુ હાલ છે હૈયાત વંશ બારોટનો ભીમડા.
વાહ વાહ, વાહ વાહ.
જ્યારે અમારા યાચક વૃત્તિમાં અમે જાતા, અમે જજમાનો પાસે જાતા, ત્યારે એક સમય એવો હતો જ્યારે અમારા લગધીરકા શાખના વૈવંશા બારોટ પોતાના જજમાન મેપા મોભ પાસે જાચક તરીકે ત્યાં જાચવા જાય છે.
હમ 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 હમ
ત્યારે એમના ઘરેથી બાઈ, બાઈનું નામ સોનબાઈ, એને એક પાંચ વર્ષનો દીકરો નામ હરભમ, અને વૈવંચા બારોટ ગામ ત્રાપજમાં મેપા મોભ વણારને આંગણે જાય છે.
હમ
અહીંયા આવકાર મળે છે. પણ કારણ કે બધા માલધારીઓ હતા, હારા જ્યાં ખડને હારા પાણી હોય અહીંયા માલધારીઓ રહી જતા.
હમ અહીંયા જાય, હમ
એ પ્રસંગમાં કારણ કે આધુનિક ટેકનોલોજી જમાનો નહોતો, મનોરંજનના કોઈ સાધન નહોતા, એ સમયે અમારા બારોટ ચારણો જે કાંઈ આવીને મોજ કરતા એ જ તમારી મોજ હતી.
એ સમયે આજુબાજુના નેહડાવાળા બધા ભેગા થઈ ગયા ને એને ખબર પડી કે આજ બારોટજી આવ્યા છે, મોજ કરાવશે, મેપા મોભ વણારને નેહડે જતા રહીએ. એમાં હાંજ થઈ એટલે હળેડી બધા ભેગા થયા.
વાહ વાહ.
એમાં અડધીક રાતનો ભંદર ભાગ્યો અલગ મલકની બારોટજીએ વાતું કર્યું.
વાહ વાહ.
એટલે મે મેપા મોભ વણારે જે બધા ઓડિયન્સ પ્રેક્ષકો જે સાંભળવા આવ્યા હતા એને કીધું કે બારોટજી, આ બધા માલધારી છે, એને પહોળા હિમાળામાં લઈ જવા અને તમે હવે આને જગાડશો પહોળા ખાશે શું?
હા હા. હમ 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 હમ
એટલે હવે સુખરાત કરો અને કાંઈ પણ અધુરાશ રહી ગયું કાલ કરજો.
હમ.
એમ કરીને બધો ડાયરો વિસર્જન થયો. ત્યારે બારોટજીએ કીધું કે મેપા બાપા, મારો ખાટલો એમાં અલગ એટલો ઠારજો કે હું લઘુ લઘુ શંકા કરવા માટે જઈ શકું, મને કોઈ અડચણ ન પડે.
હા હા હા, થોડોક.
કારણ કે તેથી આવી લાઇટોની સગવડ નહોતી, આવા બીજા મોજ શોખના કોઈ સાધન નહોતા.
હમ હમ હમ. બરાબર છે, બરાબર.
એટલે મેપા મોભના આંગણામાં એક હુકા કડબની કાલર હતી.
હમ હમ હમ.
કાલર એટલે ઘાસ ભેગું કરીને એનો જથ્થો કરે એને કાલર કહેવાય.
હા,
અને એમાં ઝૂંપડી ટાઈપ, એની બાજુમાંથી ખાટલો ઠાર્યો એક રાહવાક છેટે.
ઝૂંપડી ટાઈપે બનાવતા. હમ હમ હમ.
ખાટલા માથે બારોટજીને ગાદલું નાખી દીધું. બારોટજી લઘુ શંકા કરવા માટે કાલર પાસે ગયા, પણ એનું અંતકાળ નજીક હશે ના, એટલે કાલર માથે કાળોતરો હાફ ડંખ ફણ ચડાવીને બેઠો હતો.
ઓહો હો. ઓહો
જેવા બારોટજી લઘુ શંકા કરીને ઉઠ્યા તરત જ એના માથે ફેણ મારી અને આઠ મહિનાનું ઝેર, અને એ ઝેર એટલું બધું વિકરાળ અને એટલું તીવ્ર હતું કે જે એ બારોટજીને પોતાના ખાટલા સુધી પૂગવા દીધા નહીં અને બારોટજીના કાયમને માટે પ્રાણ નીકળી ગયા.
ઓહો ઓહો હો.
આ ખબર પડી, કારણ કે અડધી રાત સુધી માણસ જાગ્યા હતા, એને ખબર નહોતી,
જાગેલા માણસ ઉંદર પર નીંદર ઉડે પણ નહીં.
નીંદર ઉડે પણ નહીં. એટલે ગામના જે આયરાણી હતા એ ઢારિયામાં ભેં બાંધેલ હતી, વહેલા ઉઠ્યા એને દોવા માટે.
એ બરાબર.
એટલે એની નજર બારોટના ખાટલા સામે પડી.
ઓહો.
અંધારું હતું, એને એમ લાગ્યું કે બારોટનું કાંક ઓઢવાનું નીચે પડી ગયું છે, એમ સમજીને પોતે ઓઢવાનું લેવા ગયા, પણ ઓઢવાનું નહોતો, એ તો બારોટ નીચે પડ્યા હતા.
હમ. ઓહો હો.
એટલે એટલું જ કીધું કે સાંભળ્યું?
કોણે?
એટલે આયરાણી આયરને કીધું સાંભળ્યું?
આયરાણીએ.
જો સાંભળ્યું કોડવડ કેટલો છે, તમે દોઢો બાઈ માણું બેઠા હોય, આમાં એક જ વ્યક્તિ સાંભળ્યું કે એટલે એક જ વ્યક્તિ ઊભી થાય, એમાં હાડેલીને દસ જણા ના આવે સાંભળ્યું કે એમ.
હમ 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 હમ. ઓહો. ઈ ઈ આ બધું મરમ છે.
આ જો એક એક ભાષા છે, આ કોડની એક ભાષા છે. આપણા કોડ આપણે જાણતા હોઈએ, આપણી ભારતીય સંસ્કૃતિના અમુક કોડ લીધેલા છે, એ કોડ આપણે જાણી શકીએ, બીજાની કોઈ રીતે હોય.
હા હા હા. એ મોટી મોટી વાત છે, એ મોટી વાત છે.
સાંભળ્યું એટલે મેપો મોભ ભણાર આયા કે
બોલો આયરાણી.
આયર અજુગતો પ્રસંગ બની ગયો આપણા આંગણામાં.
ઓહ.
ખરેખર કૃષ્ણ કનૈયે આવું તો શું આપણા ઉપર ધાર્યું હશે? એટલે કંડીને લઈ આવ્યા, લાલટેન હતી તેથી લાઇટું નહોતી, અને લાલટેન એની બાજુમાં રાખી નાડ જોઈ અને કોઠાહુદનો આદમી, એટલે એણે કહી દીધું કે બાપુ આની નાડ બનશે.
હમ હમ. ઓહ.
અને આંખ ઉઘાડીને જોયું એટલે લાલ આંખ નીલી કંચન થઈ ગઈ.
ઓહો.
કાળોતરો હા પડી ગયો. આયરાણી કલંક લાગ્યું, શું કરશું?
કાળો કેર.
એટલે આયરાણીને કીધું કે ઢારિયામાંથી ભેંસ છોડીને નોખી બાંધો, અહીંયા ગાર માટીના લીપણા કરો, અત્રા તો ઓસીકું બારટને દ્યો, તુલસીનું પાંદડું મૂકો અને ઘીનો દીવો મૂકીને પગે લાગીને બારે આવતા જ.
હમ જે થવાનું હોય તો થઈ.
અને હવા પર દી ચડે ત્યાં સુધી આયરાણી તમારે કોઈને કહેવાનું નથી.
ઓહો હો હો.
આ તો આયરાણીને આયરને ખબર પડી ગઈ.
સમજુ વરણ.
સમજુ હતા બધા નેહડા આજુબાજુવાળા નેહડાવાળા આવ્યા હતા, એને બધાને જાણ કરી કે કોઈ હીરામણ વગર જાય નહીં પોતાના નેહડે.
ઓહો.
એટલે મેપા મોપરાને હીરામણ કર્યું. એ હવા પરદી ચડ્યો એટલે બારોટીને બોલાયા, બારોટણી બેટા આવો, તમારું કામ છે.
હા. ઓહો હો હો.
બારોટણી ક્યાં? બોલો બાપા, શું કામ પડ્યું મારું? કે બેટા તારા ભાગ દોડી ગયા વિહામાં.
મોઢું કેમ ખોલે? ઓહો.
બારોટનીને રાતે ખાટલે અહીંયા વસાણ કરીને હુતા હશે, લઘુશંકા કરવા ગયા હશે અને કાળોતરો હાફ છવી ગયો.
ઓહો.
હવે બારોટના ઘોડિયામાં પ્રાણ નથી. બેટા હું શું કરી શકું, બીજું તો કાંઈ મારાથી થાય નહીં.
ઓહો.
એમ કરીને ધ્રુસકે ને ભૂસકે બારોટાણી મંડ્યા રોવા, તો બીજું તો રોયા સિવાય બીજું હતું શું?
શું કરે શું કરે?
એટલે એણે કીધું કે મેપા બાપા, આ પાંચ વર્ષનો મારો દીકરો હરભમ નામ, મારો પિયરમાં કોઈ નથી, મારું હાહરા પક્ષમાં કોઈ નથી, હવે આ રંડાપો કેમ કાઢવો?
હમ હમ. ઓહો હો.
એમ કરીને ચોથા આંસુએ બારોટાણી ખૂબ રડે છે. વાત સાંભળી બેટા, તારો દીકરો હરભમ છે ને એવડા ને એવડો મારો દીકરો દેવદાન છે.
હા હા. આયર કે છે.
આયર પહેલા તારા દીકરાને પરણાવીશ, પછી મારો દીકરો પરણશે અને અમે જે ખાશું એ બેટા તને દેશું, તને અહીંયા નેહડો રાખી દેશું, તમે માંદા હાજા થશો તો અમે સેવા કરશું, બાકી બારોટાણી મારાથી બારોટ પાછા નહીં આવે, બીજું મારાથી શું થાય, કંઈ ન કરી શકું, હું એના આગળ મોથાજ છું.
હા હા. ઓહો હો. આયર. હમ આયરનો આશરો.
એમ આયર કહે છે. એટલે આ કાંક હા તા ધીરા પડ્યા. એમ કરતાં કરતાં સમય સમયની રીતે જવા માંડ્યો. પંદર સોળ વર્ષના છોકરા BIJALBHAI થાય ને તેથી લગ્ન થઈ જતા.
હા.
અને પંદર સોળ વર્ષનો જેથી હરભમ થયો તેથી મેપા આયરે કીધું કે આયરાણી, બારોટાણી, તમારા પરંગણામાં તમે ગમે ત્યાં જઈ અને હરભમનો વ્યવસાય કરી આવો, મારે એના લગ્ન કરવા.
હગાઈ કરો મારે ખર્ચે.
હે મેપા બાપા, મને ક્યાં ખબર છે કે ક્યાં મારા હગાવાલા છે?
હા.
હું તો એક આ મેપા મોભ વણાણ અને એક કૃષ્ણ કનૈયા સિવાય ક્યાં કોઈને ઓળખું?
ઓહો હો, ઓહો હો.
મારે ક્યાં જવું? એટલે એના ભાઈ વિજાણંદને કીધું કે વિજાણંદ ગાડું દોડ.
હા,
અને ઝાલાવાડમાં વાટાવદર ગામ છે, ધ્રાંગધ્રાની પાસે ચાડોદરા કહેવાય, એની બાજુમાં વાટાવદર ગામ છે.
અચ્છા,
અહીંયા અઢીહો આયરોના ગામ છે અને અઢીહો ઘર ખોયડા બારોટોના છે.
પાંચસો ઘર.
હું આ જઈ અને ખાલી એટલું જ કહેજો કે મેપા મોભ વણારના આ બારોટાણી છે, દેવ છે, એ સ્વર્ગ સીધાવ્યા છે, એને દીકરો પંદર વર્ષનો નામ છે હરભમ, એનું વેવિશાળ કરવા આવ્યા છીએ. અમે ઓળખતા કોઈને નથી, આ બારોટના ફરિયામાં અમે એટલા આવ્યા.
ઓહો, ચોખ્ખી જ વાત.
એમાં એક બારોટે આવકાર દીધો, આવો આવો આવો, ખાટલા ઢાળી દીધા, બેહાર્યા.
હા, પછી શું થયું?
હે આ હીરો કઈ કઈ ઊભા છે, હર ટેકા દેણ આભ દીધા છે.
વાહ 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 વાહ
હે આ હીરો કઈ કઈ ઊભા છે, હે ટેકા દેણ આભ દીધા છે.
વાહ વાહ
આમ આવકાર દીધો. વિધાનંદ વટાવદરના બારોટને ઘરે મહેમાન થયા. એના બારોટાણી હતા, એણે ચા પાણી મૂક્યા, મહેમાનોનું સ્વાગત કર્યું.
વાહ.
પણ મહેમાનોને માનદન ભરી દીધા નહીં.
ઓહો હો,
એ તો મેળી ઠકાણે મહાન હાચું હોરઠિયો ભણે, હું ભામો ભીંત ચાઈને ચિતરવા કરા, ચાવડો વડો ચિંત મોહે આડો ફરી લીલિયા વાતણિયું વગતાણિયું ધણ ધણ ધુધવ્યું, દેડા દેડા માનવી હેડી વાતડિયું.
વાહ વાહ વાહ. માનવી હેડી હેડી વાત થયો. વાહ વાહ.
વાતોનો દોર હમ હમ બેઠા, ખાટલા ઢારી દેવાના. અને બારોટાણીએ ચાનો વિવેક પ્રમાણે આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ચા મૂકવામાં આવ્યો.
હમ હમ. હા,
અને ચાની અડારી જે વિજાણંદ ભેગા બારોટાણી આવ્યા હતા એના હાથમાં દીધી એક અડારી ભાઈ વિજાણંદ આયરના હાથમાં દીધી.
વાહ.
પણ પ્રસંગ એવો બન્યો ને કે બારોટાણીના હાથમાંથી ચાની રકાબી હેઠે પડી.
ઓહો, હા, અપશુકન. ઓહો હો
ભૂ ભાણા ખો ખાહણા ઈંધણ પિયણ. અને હાથમાંથી ડાયા માણસો એમ કહે છે કે જે ધરતી માથે તમે બેઠા હો અને હાથમાંથી ભાણું પડી જાય અને એ ભાણું ધરતી માથે પડે, એટલે કવિને લખવું પડ્યું કે ભૂ ભાણા ને હો ખો ખાહણા, આ ધરતી આપણે જાકારો આપે છે, હવે અહીંયા ધરતી માથે આપણે રહેવાય નહીં.
હો, ઓહો, અપશકન અપશકન.
એ ભાઈ વિધાનંદ ઊભો થઈ જાય, હવે આપણાથી આવી ન રહેવાય.
હા, ઓહો,
એ કે હા હા હા, અરે કે હા કે ના.
હાલો,
ગામના બારોટોએ આપણે એને આવકાર દીધો છે, આપણી વાત સાંભળે એમ છે. બારોટાણી ભલા થાઓ, દયા કરો અને રોકાઈ જાઓ. એ કે વિધાનંદ અપશકન થઈ ગયા. હવે આ આપણું કદાચ વેવિશાળ થાય ના તો એમાં મજા ના આવે.
ચા ઢોળાણું. ઓહો હો,
એમ કરીને ભાઈ વિધાનંદને કીધું કે ભાઈ વિધાનંદ ગાડું દોડો, ઉતાવળ રાખો, હાલો પાછા.
કરો. હા
હવે અહીંયા કેવું થયું BIJALBHAI કે માલમાં હિમાલય ગયા હતા, બહુ પોતાના ઢોર પાંચસો બહુ પાંચસો ઢોરા હતા, એને લઈને બધા દસ પંદર વર્ષના છોકરા હિમાલય ગયા.
હા
હારો આઠ મહિનો વરહલ અને લીલોતરી એવી કે એની વાત જવા દો.
વાહ.
એમાં એ જમાનામાં વાડ હોય ને ખેતરની, એમાં નાના નાના કોઠીબડા થાય.
ઓહો. હા. હમ હમ
એ કોઠીબડા લેવા માટે જે ગુવાતી હતા, પहुડા છોકરા ઢોર ચારવા ગયા હતા, એ વાડમાંથી કોઠીબડા વીણતા હતા.
હા, સ્વાભાવિક છે વીણે.
એમાં કોઠીબડા વીણતા વીણતા જ્યારે બારોટનો દીકરો હરભમ જ્યાં વાડીમાં કોઠીબું લેવા ગયો ના, તો તો બાપા કાળોતરો હાફ એને ડંખ દીધો.
ઓહો, કાળો કેર વર્તાણો.
પણ તા તો છે ને મોઢે ઘોઘી આવી ગઈ, ખુરાટ ખાઈને ફેરાટી ખાઈને દીકરો હેઠે પડ્યો.
ઓહો
ગામના છોકરા ભેગા થઈ ગયા, થોડમ ધોણ મેપા મોભ વણાર પાસે ગયા, બાપા તમારે ઘરે આવેલ બારોટનો દીકરો, અમે કોઠીબડા વીણતા હતા, એ વીણતા હતા, પણ એમાં વીણતા વીણતા એને કાળોતરો હાફ કેળ્યો ને મોઢે ઘોઘી આવી ગઈ ને એ કાંઈ બોલવાનું બંધ કરી નાખ્યું.
ઓહો, માઠા સમાચાર.
આ હા હતા તો મેપા મોભ માથે હાફ તૂટી પડ્યું ભાઈઓ.
ઓહો, અડીખમ આયર ઉપર.
આ હા હા એમ કરતા ધોળામાં ધોળ આવી અને મેપા મોભ વણારે શું કર્યું, પોતાના દેવદાન નામનો દીકરો હતો એને બારોટના લુગડા ઉતારીને પહેરાવી દીધા, જ્યાં મરદું પડ્યા હતા એના, અને એના બે લુગડા હતા એ મરદાને પહેરાવી દીધા.
ઓહો ઓહો.
એટલે બારોટાણીને ખબર ન પડે કે અમારો દીકરો નથી, આ તો મેપા મોભ વણારનો છે.
હમ હમ ઓહો, પોતાને એક.
હવે આને પ્રસંગ આમાં અંતકાળિયા થઈ ગયો કે હવે આ દીકરાને શું કરવું, એનો અંતિમ સંસ્કાર કેમ કરવા, એની મા એ તો હજી એનું વેવિશાળ કરવા ગયા છે, હવે શું કરશું?
ઓહો, અહીંયા આવું થઈ ગયું,
અને ઉંવાથી ગાડું રવાનું થયું છે. ગાડું રવાનું થયું એટલે કે ગાડાને હાલતા તો વાર લાગે, એટલે એણે કીધું કે હવે એમ કરીએ આપે અંતિમ સંસ્કાર કરી નાખી.
વાર લાગશે.
અંતિમ સંસ્કાર કરી નાખ્યા પછી ગામને ઝાંપે બધા ભેળા થયા અને સામેથી ગાડું આવતું જોવાનું.
ઓહો, સમાજ સંચો
એટલે મેપો મોભ વણાર કે છે,
શું કે છે?
હસું તો દત્ત પરખાય, રોઉં તો કાજલ જાય, મન કી મન મેં ઝુર મરું, એ BIJALBHAI ઘણ લકડી કો ખાય.
ઓહો ઓહો.
હસું તો દત્ત પરખાય, રોઉં તો કાજલ જાય, મન કી મન મેં ઝુર મરું, ઘણ લકડી કો ખાય.
હમ. ઓહો.
આમ કરી અને છોકરા થોડમ થોડ ગયા અને કીધું, બારોટાણી તમને બીજી ખબર છે?
હમ.
તો શું?
તમારા દીકરા હરભમને હરફ કેડ્યો, દેહ છોડી દીધો.
ઓહો, માઠા આમાં તો.
એને અગ્નિ સંસ્કાર કરીને આ ડાયરો અહીંયા ઝાપે ભેડો થયો.
હમ હમ હમ.
આમ કરતા હતા તો બારોટણીએ ગાડામાંથી પડતું મળ્યું ભાઈ.
ઓહો, દેવ જેવો દીકરો ગુમાયો.
હેઠે પડ્યા પછી મૂર્છામાં બારોટણી આવી ગયા. એમ કે છે તેથી વૈદપણું, વૈદોની દવા ડાક્ટરો નહીં. અને એ વૈદો એ કહે છે કે પંદર દી સુધી એની સેવા કરી ત્યારે ભાનમાં આવ્યા.
હમ હમ
અને ભાનમાં આવ્યા પછી મેપા મોભ વણારી બારોટાણી કહે છે, બેટા બારોટાણી, અફસોસ તો અભાગ્ય તો અમે છીએ કે અમારા પરંગણામાં તું તારે તારો ઘરનો પતિ જાતો રહ્યો, તને કંધો તો તને કાંધ દેવાવાળો તારો દીકરો જાતો રહ્યો.
હમ. ઓહો ઓહો, એકનો એક.
અફસોસ તો અમને છે, કૃષ્ણ કનૈયે અમારા ઉપર કેવા કામણ કર્યા હશે, અમારું કેવું પાપ હશે કે આ પ્રસંગ અમારે ભોગવવો પડ્યો.
ઓહો,
પણ બારોટાણી સાંભળી લ્યો, હવે જ્યાં સુધી તમે જીવતા રહેશો, જ્યાં સુધી અમારો પરિવાર મોભ, જ્યાં સુધી મેપો મોભ વણા રાખના આયરો હયાત રહેશે ત્યાં સુધી તમે અમે તમને સાચવશું.
આહિરનો આશરો.
અને અહીંયા કરીને તમે જો નેહડો બાંધી દેશું, તમે માંદા હાજા થશો, દવા કરશું, તમને જે કાંઈ ખૂટ ખૂટ કાંઈ જરૂર પડશે તો મેપો મેપ વણાર કાયમ બેઠો છે.
ઓહો
આવા આશ્વાસન દીધા. પણ હાંજ પડે ના, હાંજ પડે ને મંડે રોવા.
ઓહો, પોતાનો એકનો એક દીકરો કેમ ભૂલાય?
પણ આવી આવી અમે ઉતારો કર્યો, હે જબરવંશીલો જાણી તને.
ઓહો.
એ મેપા, તું જબરો જબરદસ્ત દાનવીર હતો, દાતાર હતો, સુરો હતો.
હમ હમ હમ.
આવી વાતું સાંભળીને તારે આ પરંગણામાં, તારા આંગણામાં અમે આશરે આયા.
અને ભગવાને આ શું કર્યું?
પણ આવી આવી જોને આશરો કર્યો, દેવંગી જાણી તને. પણ જોને કામણ કામણ ગારું કોઈ, હે મેપડા પાદર આજે તમારું તમારા કામણ કર્યું, તમારા પાદરમાં આયા એટલે આમ કરીને કાંઈ મરસિયા ગાય રૂએ.
ઓહો ઓહો. હમ હમ.
એમ કરતા કરતા ચાર મહિના થઈ ગયા. પણ હોનબાઈ હાખના આયરાણીઓ આયરાણી હાથ ઉજળે દિયે અન્નના દાન, વધે આહિરની આબરૂ કાયમ રાધિકાન.
વાહ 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 વાહ.
સમજ્યા? નટરંગ નટ નટવરે રંગ રાખ્યો, અકડ કરશન અવતાર, આહિર જો મુખ અવડું કરે તો ભોરિંગ નથી લે ભાર.
ઓહો.
એમાં જો, કારણ કે સમુદ્રની અંદર કેટલા જીવ રહેતા હોય, એમાં માછલા રહેતા હોય, ગંદકી કરતા હોય, પણ સમુદ્ર એને એમ કહી જ ન દે BIJALBHAI કે તમે બહાર નીકળી જાઓ.
હા હા હા, મોટો.
અવગણ કરે અપાર શરણા જડ માછલીઓને જાળવે. અવગણ કરે છે માછલા, અવગણ કરે અપાર તો જડ માછલીઓને જાળવે, પણ વડાને ન હોય વિકાર.
હમ હમ હમ.
આ તો સાયર પેટા સામડા, આવા મોટા પેટવાળાના જાચક છે.
વાહ વાહ.
અમે તમારે આંગણે આવ્યા છીએ, બીજું તો હવે અમારી પાસે હોય શું ને અમે આપીએ તમને શું હગી.
હમ હમ.
એટલે હોનલબા એક દી આયરાણી બોલ્યા કે સાંભળ્યું તો તો સાંભળ્યું પ્રસંગ એવો છે, આ આપણો કોડ છે, એમાં ત્રણસો બાઈઓનો ઘેરો પડી બેઠો હોય, એમાં એક જ વ્યક્તિ એમ કે સાંભળ્યું એટલે એક જ બાઈ આવે, ઘેરો આખો ના આવે.
હમ હમ વાહ વાહ વાહ.
તમે જોજો એ કોડ વર જોજો, સાંભળ્યું એટલું જ કે નામ નહીં લે, પણ સાંભળ્યું કે એટલે એક જ વ્યક્તિ આવે.
એટલે ઈ તો ઈ જ તાકાત છે આ ભારત વર્ષની એમ છે.
એટલે આવીને એણે કીધું કે વાત સાંભળો
હમ
આયર, મારા કોઠામાં કેટલાય ઉફાણ આવે છે, આજ મારે એક વાત તમારી પાસે માંડવી છે, જો કદાચ મારું તમે હલણ રાખો તો.
હોવે હોવે. હમ હમ હમ
તો કે શું આ બારોટાણી સાંજે રોવે ને એ આહુડા મારા જોવાતા નથી, એના મરસિયા છે ને મારા કાળજામાં બેસી જાય છે, મારું હૃદય બિહારી નાખે છે.
ઓહો હો.
હું એ જ્યારે રુદન આદરે ના તઈ હું તો કહું છું કે આ એમ સમજી લ્યો કે આ નદીના નીર છે ને એ ઊભા રહી જતા હોય છે.
માનું હૃદય પીગળી રહ્યું છે.
એવું આ હવે મારે કેટલાક દી ભરવું, પણ મેં એક કલ્પના કરી છે, એક વિચાર કર્યો છે, તો શું આપણે હાથ દીકરા, એમાં આપણી આપણો એક દેવદાન છે, એના હરભમ દેવડો જ હતો, એ દીકરાને દાનમાં દઈ દીધો.
હમ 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 બરાબર. ઓ દીકરા દાન
સાવાસ સાવાસ આયરાણી સાવાસ સાવાસ, આના જેવો તો જનની જડી તો સૂર કાં ભગત કાં દાતાર મતા રે દે વાંધડી મત ગુમાવીશ તું.
નોર. વાહ વાહ.
સાવાસ આયરાણી સાવાસ, રંગ છે તને અહીં નાગના વંશને. આમ બિરદાવલી બોલવા આયર મૂંડ્યો ભાઈ. પણ આપણે આનું આયોજન કેમ કરવું? તો કે આખું ત્રાપજ ભેગું કરો, ત્રાપજની બાજુમાં ઠળિયા ગામ, સમજ્યા, એ બધું ગામ ભેગું કરી આયરાન ભેગી કરો, જમણવાર રાખો અને એમ કહો કે આ જે આપણો દેવદાન દીકરો છે દેવાયત, એનું નામ ફોઈનું નામ દીધર છે, પણ એને દેવાયત નામે ઓળખે છે, આમ દેવદાન નામ છે.
ગામ. હમ હમ હમ
એટલે દેવદાનને કહે છે કે વાત સાંભળી લે બેટા, અમે તને આ બારોટને દાનમાં દેવા માગીએ છીએ, તું જઈશ?
ઓહો.
અરે બાપા, હું આયરનો દીકરો છું, અહિનાગનો વંશ છું, તમારો જાકરો મારાથી ઠેલાય?
બાપ એવા દીકરા હોય ને. વાહ વાહ વાહ.
પણ વાત સાંભળી લે બેટા, એ જાચકનું ખોયડું છે,
બરાબર.
જાચવા જવું પડશે,
હમ
આહિરનું ખોયડું નથી, નકા તો તને વાંધો નહીં.
હમ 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 હમ
એમાં હોનભાઈ આહિર બારોટરાણીને તેડાયા અને જગ જાહેરમાં પાંચે પંચો વચ્ચે જ્યારે આને કૃષ્ણ પૂન કર્યો ત્યારે બારોટણીના આંખમાં જળજડિયા આવી ગયા કે મેપા બાપા હવે રોઈ રોઈને મારી આંખમાં આહુડા ખૂટ્યા, પણ મારે એક મારે આ તમે દાન દો છો ને એના વિશે અનુસંધાનમાં મારે થોડુંક એ બોલવું છે કે અમે તો જાચક છીએ બાપા, અમે તો રોજ ત્રીસ ચાલીસ ઉંબરા ટપવા પડે, આ દીકરો તમારો ઉંબરા ટપશે, આ જાચક થઈને આગળ આવશે.
હમ છેઠ સુધી તાણી ને પણ વાહ. ઓહો. હમ
એટલે મેપા મો પરણા કહે છે કે એને અઢાર પરગણા જમીન અમે આપશું, સમજ્યા?
હમ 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 વાહ વાહ
અને એ અજાચી રહેશે, એ જાચતા નથી. આજે કુંભણ હાકના પૈવંચા બારોટો જે ઠળિયામાં છે એ અજાચી છે, જાચતા નથી.
વાહ વાહ વાહ
આવો પુરાવો છે. આવા આયરેના આ કેટલાય પુરાવા છે જે વાતો કરતા આપણે થાકી જઈએ ભાઈ.
કેટલી વાત આ જૂની કીધી તમે?
આ વાતને લગભગ એમ સમજી લો કે છસો સાતસો વર્ષ થયા, બારસો સત્તાણુંની સાલ.
પછી તમારો કવિ શું કહે ઓલું કે વાતું રહે વીર,
પણ વાતડિયું વાતડિયું વગતાળિયું અને ધણ ધણ દૂધવ્યું જડા જડા માનવી હેડી વાતડિયું વાતું રહે વીર.
વાહ.
ભણું તુને ભણવા પંડ મારો પહે હરીર તેથી મુહ બારીશ રામંડળી. રામવાળાના રાજમાં હેલર્યું હિયાળા ખાય તેથી દરવાજા દેવાય રોઠે ટાળે રામડા કાઠિયાવાડના કડદી વાડીએ હુવા ન જાય અને રામવાળાના રાજમાં હેલર્યું હિયાળા ખાય. જય મુરલીધર.
વાહ વાહ, આ તો તમે કીધું કે વાતું રહે વીર.